વિરમગામ બાર એસોસિએશનની સિવિલ કોર્ટમાં યોજાયેલી ચૂંટણીમાં સવારે 11 કલાકે મતદાન શરૂ થયું હતું, જે મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ 3 વાગ્યે હાથ ધરાયેલ મતગણતરી દરમિયાન પ્રમુખ તરીકે રૂકસાનાબેન ગિલાણી તથા ઉપપ્રમુખ તરીકે ધરમસિંહભાઈ ચાવડાનો વિજય થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રૂકસાનાબેન ગિલાણી સતત 4 ટર્મથી પ્રમુખ તરીકે ચૂંટાઈ આવે છે અને વિજય રથને આગળ ધપાવતા સતત પાંચમી વખત જીત મેળવી ઇતિહાસ સર્જ્યો છે. જ્યારે ઉપપ્રમુખ તરીકે ધરમસિંહભાઈ ચાવડાનો વિજય થયો હતો, સેક્રેટરી તરીકે ઇરફાનભાઈ ઘાસુરાનો વિજય થયો હતો તથા જોઈન્ટ સેક્રેટરી તરીકે તફેલભાઈ ગિલાણીનો બિનહરીફ વિજય થયો હતો. ખજાનચી તરીકે દીપાવલીબેન રાવલ તથા કારોબારી સમિતિના સભ્યો ગીતાબેન પટેલ, કૌશિકભાઈ ચાવડા, કમલેશભાઈ ભંકોડિયા તથા પ્રવીણભાઈ દલવાડી તમામનો બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા. રસાકસીભરી બાર એસોસિએશનની ચૂંટણીમાં સતત પાંચમી વખત રૂકસાનાબેન ગિલાણીનો વિજય થયો હતો. સાથે જ વિરમગામ તાલુકા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ તરીકે એસ.કે. બારોટ, ઉપપ્રમુખ તરીકે જેઆઈ પાનસિરિયા તથા સેક્રેટરી તરીકે ડીઆર દેસાઈનો વિજય થયો હતો.
ગુજરાત બાર કાઉન્સિલ તરફથી જે દર વર્ષે તાલુકાઓ અને સિટીમાં જે ઇલેક્શન થાય છે, તે ઇલેક્શનમાં આજરોજ વિરમગામ તાલુકા બાર એસોસિએશનમાં અમારી બોડી બિનહરીફ થયેલ છે. તેમાં પ્રમુખ તરીકે એસ.કે. બારોટ, ઉપપ્રમુખ તરીકે જે.આઈ. પાનસેરિયા, ખજાનચી તરીકે ડીઆર દેસાઈની નિમણૂક થયેલ છે અને બાકીના કારોબારી સભ્યો છે અમારા.
એસોસિએશનના પ્રમુખ તરીકે સતત પાંચમી વખત મારા ઉપર જે અવિરત વિશ્વાસ રાખીને મને જે ચૂંટી લાવવામાં આવી છે એ બદલ હું વિરમગામ બાર એસોસિએશનના દરેક તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી સાથે ચૂંટાયેલા ધરમસિંહભાઈ ચાવડા ઉપપ્રમુખ તથા સેક્રેટરી ઇરફાનભાઈ ઘાસુરા તથા કમિટી મેમ્બરના સભ્યો તથા જોઈન્ટ સેક્રેટરી તુફેલ ગિલાણી અને ખજાનચી દીપાલીબેન રાવલ અને બીજા જે કોઈ સભ્યો ચૂંટાઈ આવ્યા છે તમામને હું અભિનંદન પાઠવું છું અને સાથે રહીને આપણે સર્વે વકીલોના હિત માટે કાર્ય કરતા રહીએ એવી અભ્યર્થના રાખું છું અને એવી.